બારડોલી નગરપાલિકાની સામાન્ય સભામાં આગામી વર્ષનું રૂપિયા સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું બજેટ મંજૂર કરાયું. સામાન્ય સભા શરૂ થતાં પહેલા વોર્ડ નંબર છના કોર્પોરેટર સ્વર્ગીય આરીફભાઈ પટેલને તમામ ઉપસ્થિત વ્યક્તિઓએ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. ત્યારબાદ સામાન્ય સભા શરૂ કરાતા રૂપિયા એક પોઈન્ટ એકાણું કરોડની પુરાંત સહિત ત્રીસ કરોડની સિલ્લક મહેસૂલી આવક, વિવિધ ગ્રાન્ટોની આવક સાથેનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. બારડોલી નગરપાલિકા સેવા સદન ખાતે યોજાયેલી સામાન્ય સભામાં એજન્ડાના કુલ આઠ કામો સાથે આગામી બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ, ઉપપ્રમુખ વિજય પટેલ, ચીફ ઓફિસર મિલન પલસાણા તથા કારોબારી સમિતિના પ્રમુખ જગદીશ પાટીલની ઉપસ્થિતિમાં યોજાયેલી આ સામાન્ય સભામાં વિવિધ ઠરાવોનું વાંચન તથા ગત ત્રણ માસના હિસાબો, સરકારી પરિપત્રોનું વાંચન વગેરે કાર્યવાહી સાથે શિવાજીથી ધામરોડ સુધીનો માર્ગ ને ટીપી સ્કીમ નંબર ચારના ડ્રાફ્ટ શેડ્યુલની ચર્ચા સાથે રોડને ચોવીસ મીટર પહોળો બનાવાશે મુજબ મંજૂર કરાયો હતો. આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું વર્ષનું બજેટ સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું જણાવતા રૂપિયા એક પોઈન્ટ એકાણું કરોડની પુરાંતવાળું બજેટ ઉપસ્થિત નગરસેવકોએ સર્વાનુમતે મંજૂર કર્યું હતું. પાલિકાના મહેકમ મુજબ ખાલી પડેલી દસ ક્લાર્ક અને દસ ડ્રેનેજ કર્મચારીની જગ્યાએ નિમણૂક કરવા દરખાસ્ત કરી મંજૂરી મેળવી કાર્યવાહી કરાશે મુજબનો નિર્ણય પણ લેવાયો હતો. બે હજાર ચોવીસના વર્ષની આખરી સામાન્ય સભાના તમામ એજન્ડાઓના કામ સર્વાનુમતે મંજૂર કરાયા હતા.
બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજની સામાન્ય સભામાં કુલ આઠ એજન્ડાઓ હતા, જેની અંદર સર્વાનુમતે બહાલી મળેલ છે. આજ રોજ બજેટ બે હજાર પચીસ અંતર્ગત કુલ બજેટ સત્તાણું સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું હતું, જેની અંદર એક પોઈન્ટ એકાણું કરોડ પુરાંતવાળું બજેટ હતું, ઉઘડતી સિલક ત્રીસ કરોડ હતી, મહેસૂલી ગ્રાન્ટ ત્રેવીસ પોઈન્ટ ઓગણીસ કરોડ અને મૂડીગત આવક ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ કરોડ અને મહેસૂલી ગ્રાન્ટ ઓગણીસ પોઈન્ટ દસ કરોડ હતું. સરકારશ્રીની યોજનાકીય ગ્રાન્ટ મૂડીગત ખર્ચ છોતેર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ અંદાજવામાં આવેલ હતી, જે સર્વાનુમતે મંજૂર કરેલ છે.